અનુસૂચિત જાતિ વિષયક અગાઉ બબીતા ઉર્ફે મુનમુન દત્તાએ કરેલી ટિપ્પણી બાદ હવે વધુ એક અભિનેત્રી યુવિકા ચૌધરીએ પણ ટિપ્પણી કરતા અનુસૂચિત જાતિના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને યુવિકા ચૌધરી વિરુદ્ધ તાત્કાલિક પગલાં લેવા માંગ કરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. જોકે યુવિકા ચૌધરીએ માફી પણ માંગી લીધી છે. સ્વાભિમાન સંસ્થા દ્વારા સુરત કલેક્ટરશ્રીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ બબીતા ઉર્ફે મુનમુન દત્તાએ અનુસૂચિત જાતિ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી. તેની વિરુદ્ધ ફરિયાદ નોંધવાની માંગ સાથે રાજ્યભરમાં અનુસૂચિત જાતિ દ્વારા આવેદનપત્રો અપાયા હતા અને અમદાવાદમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. તે સુરતમાં બબીતા સામે ફરિયાદની માંગ સાથે સ્વાભિમાન સંસ્થાના બે કાર્યકરો દ્વારા અન્ન જળનો ત્યાગ કરાયો હતો. ત્યારે હાલમાં વધુ એક અભિનેત્રી યુવિકા ચૌધરી પણ વિડીયો બનાવી હતી. તેમાં અનુસૂચિત જાતિ વિરુદ્ધ શબ્દો કહેતા વાલ્મીકી સમાજ દ્વારા તેનો પણ વિરોધ કરાયો છે અને અનુસૂચિત દલિત વાલ્મીકી સમાજની હડધૂત કરી એટ્રોસિટી એક્ટ 1989 હેઠળ ગુનો નોંધવાની માંગ કરાઈ છે.
મારું નામ જયંતિભાઈ કચરાભાઈ વાઘેલા. હું વાલ્મીકી સમાજનો એક સામાજિક કાર્યકર્તા છું. આજે સૌ પ્રથમ તો 4 દિવસ પહેલાં અમારી સમાજના 9 યુવાનો આમરણાંત ઉપવાસ પર બેઠા હતા, ત્યારે મુનમુન દત્તા અમારી સમાજના વિરુદ્ધ અમને જે જાતિ વિષયક પર બોલ્યા એનાથી અમને બહુ આઘાત લાગ્યો હતો. આખી અમારી સમાજને આઘાત લાગ્યો હતો. એકલા સુરત શહેરમાં નહીં પણ પૂરા ભારત દેશની સમાજને આઘાત લાગ્યો હતો. ત્યાર પછી મુનમુન દત્તા પછી બીજા બેન ઊભા થઈ ગયા, યુવિકા ચૌધરી, જેઓ પણ અમારી સમાજના વિરુદ્ધ એટલા ખરાબ શબ્દ બોલે છે કે જેનાથી અમારી ગરિમા જળવાઈ રહેતી નથી. તો આવા આ જ રીતે સસ્તી પ્રસિદ્ધિ કરવા માટે અમારી સમાજનો ઉપયોગ કરીને અને પ્રશાસનને જ્યારે અમે જાણ કરીએ છીએ કે ભાઈ આની સામે એટ્રોસિટી એક્ટ મુજબ એની સામે કેસ દાખલ કરો અને પહેલાંમાં પહેલાં તો એને એરેસ્ટ કરો, પરંતુ પ્રશાસન આજ દિન સુધી એને એરેસ્ટ પણ નથી કરી કે એની સામે એટ્રોસિટી એક્ટ દાખલ નથી કરી. અમદાવાદની અંદર એટ્રોસિટી એક્ટ મુજબ જ્યાં ફરિયાદ લેવાય છે, પણ એ ફરિયાદ લીધાને આજે 10 દિવસ થયા છતાં હજુ એની ધરપકડ કરવામાં નથી આવી. એનો આક્રોશ છે. તેમ આ હિરોઈને પણ આ રીતે કર્યું છે, તો આજે એની અમે ધરપકડ થાય અને એની સામે એટ્રોસિટી એક્ટ સુરતમાં દાખલ થાય એવી વિનંતી કલેક્ટર સાહેબને અને કમિશનર સાહેબને કરવાના છે.
બે બે અભિનેત્રીઓ દ્વારા અનુસૂચિત જાતિ વિષયક અપશબ્દો કહ્યા હોય, જેને લઈને હાલ અનુસૂચિત જાતિના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. Azhar Qureshi, G 24 News.